આ તો ડોશી હાથ ધોઈ આગળ બેહરી છે.
હાલો.
દયાલાલ, તમે કહો પણ આ વસ્તુ ખોટું પડે એમ ગમે તમને શું લાગે સારી એ વાતો વાતો ફેલાઈ જાય એમ કેવી વાત છે મારી.
અલ્યા વાત સાચી, પણ તમે શાંતિ રાખો ને જીવન આપવા દો. એ રે આવે ને પછી ફેસલો આપ તો કઈ નાખો, આ પાર કો તો પેલી પાર. યાર હું રોજ વાઘ આવ્યો વાઘ આવ્યો, રોજ બી વાબાનું તા.
ફેસલો જોઈ વિચારીને લેવો પડે. જેની જેની વાતોમાં મોટી મોટી વાતો થઈ જાય અને થોડી આબરૂ ઇજ્જત હોય બધી જગ્યાએ, એમ કેવું છે મારું યાર.
અલ્યા આવું આબરૂ ઇજ્જત ચોર વધી જ છે, ચોર રવા જ નહીં દીધી ને કયો.
પણ પહેલાથી તમે બોલ્યા નહીં ને મારે એ કારણ છે એમ કેવું છે ને એ વાત બોની નાહી જાય છે પણ યાર.
તાણ તાણ અલ્યા આવું ગયા ગલપણમાં નાટક કર થોડું ચાલે યાર કેજો.
એટલે આજ વખત હતું, આ વખત કારણ હતું.
અલ્યા આ વખત કોઈ વાતમાં શાન નહીં.
હમ
આ ઈવન પિયોર વાળાનું મેં એક થોડું લગીર કાપ્યું કે એ મો તો રિહાઈ નાખ્યો કે હું લેવા માર ભાઈ ઈવોની
હમ
ઓ યા, જય
કાપી.
અમે બેહો, આવો, જય
માતાજી.
હો જય માતાજી.
માતાજી.
માતાજી
હો બેહો
બેહો, બેજો
બેહો આ બાજુ.
બેજો ને જી.
આમ ફેરા બેહો,
બેહો બેહો.
એ પ્રભુ,
Valji
હા હા બેટા
આમ ફેરા બેહો કે
એ ભગવાન,
કીધું આવો.
આયા કે હવ
રામ રામ. હા, ને કર્યા તા તો શાનના, પણ પેલો પલ્યાનો છોકરો બીડીઓ પીતો તો બે લબોસવાની છોડી દીધી
એ ખરું કર્યું.
એ તો સારું કર્યું.
ને ઘેર ગયો, પી આયો.
તો આનંદ
આપણા ગામમાં વ્યસન ના થવું જોવે.
વાત હાચી એ મને ગમ્યું પેલું લ્યો.
તાને
આજકાલ શું ચાલે છે બધું તમને છે ખબર નહીં.
તાણ
હા, આખા ગામમાં હું આગેવાન એટલે બધી મારા હોર રાખવી પડે.
રાખવી પડે ને યાર.
આમ આ પ્રશ્ન હોભળો, આમાં શું
બોલો, તમારું ડફણું પેઠું
અલ્યા ડફણામાં તો યાર ને જ્યાં તો કોકને કીએ ને તોય કોક આપણું ગોડું બનાવે એવું થયું છે યાર મારે.
કરવાનું?
ચમ?
અલ્યા ડોશીની યાર વાતમાં કોઈ ચાર નતું. ઈવન ભાઈની વાત નીકળી તે મેં કીધું તાર ભાઈ મો તો ઠેકોણો નહીં, એ મો તો ઉલડીને નાહી ગયો કે અમાર ભાઈનું હું લેવા કાપ્યું.
અરે
એ વાત તો સાચી Dayaji, પણ ઠેકોણો તમારમાં નહીં જોવો.
તાણ
હા
કેમ
તમારમાં લગી રે ઠેકોણો નહીં, તમારું ડોશી આગળ લગી રે હેડતું નહીં.
આજ કેવું હતું
ચોખ્ખું કહું છું હું ભાઈ, ગામમાં જેવું ભાળું એવું કહું તાન.
હમ
એમ કે હેડો ને ભાઈ નહીં હેડ તું લ્યો ને ભાઈ પછી.
પણ આવું ના ચાલે યાર. બધાનો ડોસ્યો છે, આ બુધાજીને ડોશી રહ્યો, આ વાલજીને ડોશી
તણ
માર્યો
રહ્યો, ને તમે મારી ડોશીની વાત કરો ને, આમ ખાલી આમ સણકો કરો, ડોશી ઊભી ઊભી આખી હલી જાય એવું વાત કરો તો.
તાણે
તમારી યાર વાત અલગ છે યાર, વાત કરો છો
તાન આમ ટોકારો ના ધરણ, ઊંચા અવાજ બોલે નહીં,
તાણે
એ બધું પડી મેલો નેનજી. મારા હો વાતની એક વાત કે હવે આબરૂ થઈ તો જાય પણ છૂટું લેવું છે નહીં
છૂટું ના લેવાય.
છૂટું ના
લાંબી ને લ્યો
ગામમાં ખોટું ના થવું જોવે, ખોટામાં મુકાદી ઓગળી નહીં કરતો.
ખોટું નહીં. હા
વાત કર. અલ્યા
આટલો પર વાલજીન બે જઈને તમારી ડોશીને મેલી આવીએ.
લઈ આવીએ. હા
એ તો એવું હશે ને તો શકુરજીને હું મનાઈ દઉં તમારા હારાને.
હવ
એ પણ પાકું કહી દે જો હલી વખત નાટક કરશે તો મેળ નહીં આવે.
એ અમાર ના જોવાય. એ તમે મોટી મોટી મૂછો રાખો છો, પણ તમાર ડોશી તમારે હરખી રાખવી પડે.
તાણે તાણે
વાત કરો છો તે
અલ્યા હરખી રાખશે પણ વાતો લે લગી સણકો કર્યો નહીં તો ત્યો પેલો ફોન કરશે ને કે બુન તું તાર ઓય આતી. એટલે પણ ઈવન ખબર ના પડે.
આ સુધી તો તમે સળાઈ છે, તમે
તાણ
તાણી
જે જોવાય એ ડોશીને ટપ દઈને લાઈ આલો. અલે લાઈ આલો પણ જરૂર પૂરતું લાઈ આલો, જે વસ્તુની જરૂર નહીં એવું કા લાઈ આલો છો?
તાણ
વાત કરો છો તે પછી વાસંડી જ
ભૂલ થઈ જાય બધી. આ રેડો ને પૈસા ભૂલ થઈ જાય.
તાણી
મેલા કા વચમાં સમાચાર માર્યા હતા, તમારે વાસંડી નથી મેલી ડોશીએ.
અલ્યા કહું તો હું આ વાત
અલે આ મરી જવું પડે ગામમાં બૈરું ડોશી, તમારે ડોશી વાસંડી પેલા મરી જવું પડે.
અને ઘરનો પ્રશ્ન ઘરમાં
હા
તાણે
બસ વાત સાચી તમારી, પણ બસ
તાણી
ખોટું છે.
પબ્લિક હોંભળાય યાર મારા.
મારા પાસે બોલવામાં નહીં ઠેકવાનું રહેતું, વાર રાખજો.
બસ નેનજી, પણ હું કહું છું એ બધું ગોદી ગાલો અને તમે વાલજી ને બુધોજી તઈને જો અને મારા ડોશીને લઈ આવો, મારા આબુ નહીં.
બસ બસ.
હાર તે અભરો સોમવારના દારા જઈએ, બે દારા અમારે થોડું કોમ છે, મીટિંગ કરવાની છે બે જણો બાર, એટલે હાલ નરવા નહીં.
હા કશો વાંધો કશો વાંધો તય તાર જે કોમ હોય એ પટાઈ અને પછી તય તાર જી આવો, બરોબર?
હવ હવ
આટલો ફળ લાવી લે છીએ, તમે તમારી ડોશી કબજે રાખજો.
હવ.
નો અમે ડાયાજી હાચું કહું, ડોશી આગળ તમારું લગી રે ચાલતું નહીં.
હા હવે જે છે બધું બરોબર થઈ યાર.
એમ જે સા નહીં મારા જેવા રો મજબૂત આમ વધારે બોલો તો સળાઈ દઈએ બે સટાક દઈને શું કરે આપણો
તાણે તાણે તાણે
વાત સાચી લે, પણ વધારે માજે મરી બરી જાય છે યાર.
બૈરું હોય ને ડોશી હોય તો એને ડોશીની રીતમાં રહેવું પડે.
હા
વાત તમારી સાચી, પણ આ હું કાયમથી યાર કદી હાથ ઉપાડેલો નહીં, દુખે રહ્યું છે.
ઈ મો તાના બૈરો આગળ હમ તમારું લગી ના હેડ લ્યો
આલ્યા
વાત સાચી છે યાર,
તને ને અમારા ડોશી રહી આમ ખાલી ટોકો પાડું કહું ડોશી આમ પટી જાય લ આમ ધરું જા કહું થયું કે ડોહા હું છે
આઈ જાય.
વાત સાચી યાર નેનજી તમારી, પણ હવે જે છે એ છે, શું કરે કયો?
તાને. એટલે આટલો ફળ લાવી આલું છું ને થોડો પાવર લાવી દો,
હવ
કશો વાંધો નહીં,
બરોબર?
તાણે
ચોકણ મળત પાવર વેચાતો.
આ તો મારા હું સમજાવા છો યાર તાન
તાને તાન તમે કયા પાવરની વાત કરો છો બુધાજી?
આમ મારા જેવો ગુસ્સો ગુસ્સા વાળું મગજ રાખો
યાર રી કયો કે રી
આપણામાં તો
તાન.
મારા તો બધો મરદ એમ વાત છે.
રાખો રી, એમ કયો. હા એ તો બરોબર.
ના આપણા ગામમાં તમે જોવા રોનક લાવવું એ ખાલી.
તાણે.
ચાના જ્યાં નાના ગામમાં જ્યાં તું કલાકના તાને ખબર જ નહીં પડતી ઘેર આવવાની. રોધવાન છે હજી મારે કેટલું કોમ પડ્યું છે. ગુડાઈ રસી ચાના જ્યાં છો બંધ થાતે.
હા હા બંધા માપમાં માપમાં બોલ.
તમે માપમાં બોલો.
ગામમાં જો તો મીટિંગ હતી, આખા ગામમાંથી બધાને વાહે વાહેથી એક જણોને બોલાયા હતા.
જે દાડા તમારે તો મીટિંગો નહીં હોતી.
તાન ગમે તે પણ આગેવાન છું ડોશી, આમ થોડું ઇજ્જત કરો મારી, જેમ તેમ બોલશો ને.
મારા આગેવાન છો તો બરોબર.
ગોમનો ગોમમાં ઇજ્જત કેટલી છે તને ખબર? હા યા પેલા પલજીન છોકરો બીડીઓ પીતો હતો, મેલી બે લાંબો સોની હવે ને ઘેર લઈ ગયો.
ગણી
આમ હંતાઈ તો છોકરો તો નાહી જાય મારું પાળી.
હાય લાય પાણી ભર લાય.
હોય તો પીવું કો તાન સદ નહીં ઘરમાં પાણી નહીં.
શેમ પાણી નહીં ઘરમાં?
આ ચાર દાડાથી બોર પણ ચાર દાડાથી બોર બંધ છે તો કશું કહેતા નહીં તમે.
અલી તને શરમ આવે છે? જો ડોશી, બોરનું છે ને મારા મોય ના આવે, એ સરપંચ ના મોય આવે. એ સરપંચ હોજ કરીને ચાલુ કરવો પડે.
એ તો આગે મને કોઈ તાને સરપંચ હોશ કરે કા
અમાર ડોશી શું હોય, કોકનો ડખો હોય ને ડખો પડે ને તો એ ડખામાં અમે પેલા હોઈએ, એને આગેવાન કહેવાય. અમાર બોરનું ને અમારે કોઈ લેવા દેવા નહીં હો. હા હોભળ્યું
લેતા બતાવો પણ ગોમ કુવતી
ચોકંદી શરમ આવે છે તને? શરમ કામ મેલો એક ગોળદો.
હાની શરમ.
આ પાણી ભરવા જવાય મારા, હું લોકોને કહું છું તું મને પાણી ભરવામાં લગી શરમ કર, શરમ કર.
હમણાં ફોડી નાખું છું કે માટલું બાટલું ફોડી નાખતે.
ફોડી નાખ. આ તો જોકો મારા દસથી પાણી ભરતા
મને પગે હેડાતું નહીં બરોબર. પાણી લાવશો તો રંધાશે, નકા આ પડ્યું બાજુ બરોબર. હું તો હેડી મારા પિયર. આ તો સોફટ બંધ વાંચો હોય તો. અને હા હાથ સપ સપ ઉપાડો છો ને એક દાડો હાથ તો ભાઈ નાખશે લુલુ કઈ નાખશો.
કાઠું આવ્યું મારું બેટું, કાઠું આવ્યું. આ તો લોકોને હું કહું છું ના, આ ડોશી તો મારા ઉપર બગડી છે. ગમે તે કરી પાણી ભરી આપવું પડશે કે વખો આવો ભાઈ. હા હા ડોશી કશું નહીં, એ તો વાત હતી મારા.
હું
ભણ કોઈ વાત નહીં કરવાની હો પાણી ભરવાની.
હા ના કહું મારું કોઈને કેવું પડે.
ઓહો કોક આવે ને એટલે તારા છે ને આમ સણકો કરો તો લઈ જવાનું હો.
હા હા,
ઓહો લે હું કોઈ ભાડે ના પાછું કોક ભાળ છે તો લોથા પડશે. જોઈ લે આ દે
આખું ભરી લાવજો.
જ્યાં પાછું તું કર કોક ભાળી જહ તો કે આગેવાના ગામમાં બધાને કીસે ના એવાના ઘેર જ દુઃખ છે, પણ વાંધો નહીં હે. હા અંતારીને જવા દે.
હા, માં રોટલો કટકો વધ્યો છે તેમાં કૂતરોને ચીડિયાને પૂન કરી દઈએ. હા હા, એ હરિઓમ હરિઓમ, એ રોમ. હા, હવે શાંતિ થઈ. હું સારી તારે તો
આ શાનને કીધું છે પાણી ભરી આવો કે
હાખા કે હાખા કોઈ હજી ખાઈને ઊભો નહીં થયો અને તો
આખો દાડો ખાઈ ખાઈ પડી રહેવું છે.
લે કરીએ પર આવો ને, કોઈ નહીં મારા લે જીવ છે.
ગયડા જા કે જા પાણી ભરી આય.
તું ગયેલી, તું ગયેલી, તારી માં ગયેલી. લે તારું.
હમણાં આવો તો શું જહો?
અલે હા, પણ હાખા કે તને ખાઈને ઊભો.
હમણાં હાથ દાસુ ફેરવી નાખો આવે તો.
અલે જાઉં છું. હા માર તને હારું, જઉં જઉં જઉં.
જા ગયડા જા.
હા ખા, હું આવું પેલી જોઈને કોઈ આવતું તો નહીં કે? હા, અને તું એક તો કોઈ નહીં આવતું લાગજે. હટજે તું. હે કંટાળો લાવ જતો હોય તો તમે તાનું હું
જલ્દી જઈને આવતો રહેવા દે, પાછું કોક ભાડી જહ તો કે આગેવાન પાણી ભરવા જાય છે. હા તાણે હે
તો હેડ.
<laughs> છોય ને આ બજારમાં જતો તો બજારમાં.
હા એવું છે
ઓવા
વાપર્યું
હા
પરસામ તો હુની માટલી દેખાય છે. સારું છે માટલા જેવું.
પાછા ઓય તો વડનગર ગયો તો તે ઘેર માટલો નતો, તે માટલું લાવ્યો, નવું લાવ્યો.
હા તો વાપર્યું આખા વડનગરમાં આવું જૂનું જૂનું ઝટ જ માર્યું.
હા આ વારી એક હતું તે.
વાપર્યું પાણીનું ભરેલું એ છે ને માપનું અંદર આ જો. હે હા શું બોલો, શોથી લાયા?
તમે શું હેડે ડોલ લઈને? હા પાછળ શેમ હંતા રહો ડોલ?
આ તો
હાસુ બોલો, ઓઠો શેમ લે છો?
અરે
કોક ડારમાં કાળું છે.
તમે તો શોથી લાયા તે ગપુ છે મારી કે કોક લાવ્યો તો નવી લાવે માટલી.
હાસુ કહું ખબરો કે તમે આગેવાન છો ને હું એ આગેવાન છું. આપણે બે ભેગું ફરવા વાળા માણસ છીએ, બરોબર?
ઓય
તો મારા ડોશી બગડી હતી કે પાણી ભરી આવો. આ તો હા ખબરો કે ખબરો મારી વાત.
મારે એવું જ છે લે. આપણે હભરે હભરતું ના હોય.
આ તો સારું છે તમે ભેટાઈ જાય, બીજું કોઈ ના થયું. હા તમારે સાલા યાર, આપણે બે ભેગા છીએ એટલે કોઈ કહેવાનું નહીં હો.
ઓને કહું મારે આબરૂ ના જોત પાછી તારે.
લેડો કોઈ બારા ના ના પેલા પાણી ભરી આવીએ. હેડો
ઓઠો ઓઠો જી. હા ભાઈ તરામાં ઉતરી પેલ બાજુ પેલા કુવાથી ભરી આવી. હે
પાછળ હંતા દે ડોલ.
એટલે પણ ઓ હારે પાછ કોણ કેવા ના હો.
લે હેડો હેડો મળતો ના કહું.
હા ગીત ગઈ જો કે યાર તને ગીત ગો કે હારું.
હા ગીત ગાવું છે?
તાન પછી
હા હેડો. હે કુવાને કોઠે હું તો પોણી ભરવા જઈતી, પેલા છોકરાએ કોકરી મારી, એ મારી એ માટલી ફૂટી જઈ, હાય હાય માટલી ફૂટી જઈ.
હા મારી એ મારી જઈ ફૂટી જઈ.
વાપરો ગીતમાં ગીતમાં કોક આઈ જાય લોસા પર હેડો.
ઓ પાછું આ તો નક્કી ના
હંતાડી. આ
ઓહો નેનજી,
હો
ડાયાજી
શું હેડે બે જણા
ઓ એને ઓમ જોતા હતા
ચોય જતા નહીં, આ બજારમાં જી આ થોડો લોસો પડે તો આ તો માટલી લાયા.
બજારમાં અંતાળો છો? હું તે માટલી લઈને ઓમ જો હેડે ને બજારનો રસ્તો ઓમ છે, ઓમ છે ખેતરનો
માટલી છે.
ઓ ડાયાજી હું સગાઉ અમાર ને Valji બે અમે આગેવાન, અમારા બે આગેવાનો વચ્ચે શરત પડી છે કે ચાડીઓ કોણ બનાવવા હારો?
રસ્તો. હા હા હા, કેવી વળી?
હા
એ હા,
મેં કીધું હું બનાવું, અરે કે હું બનાવું.
મેં કીધું હું ડોલ ન બનાવતો તે જોતા રહી જો.
મેં કીધું હું માટલી નો બનાવું ને તો તમે જોતા રહી જાઓ.
એ વાત સાચી.
સાડીઓ બનાવવા જઈએ છીએ હેતરમાં.
એવું છે તે આવું હું?
ના
ના
હા,
તમારું કા આપવું છે, બનીને પાછા આવજો
હવ બને
કશો વાંધો નહીં, હેડો મારે મોડું થાય ને હું જઉં.
શેમ કા આ વારી આપણે બનાવટ ને આપણે બનાવીએ ને માટલી ઓની તો કોકને ખબર પડી જાય સાડી કે આવો માણસ બનાવશે એટલે કોઈને ખબર ના પડે.
ઓવે હા, વાત સાચી.
શું કેવું આપ
હાલ હેડો.
હો.
હવ એમ બધી
હા ને પેલો ડોશીને તો કહું છું હો, ચિંતા કરશન ઓ પાછા એ હટી જશન.
હા એ હા એ હા હા, ઓહો એ તો ચિંતા નહીં હો હવે.
ખબર નહીં કે ડોશીએ પાણી ભરવા મોકલ્યા છે. હા ગામમાં ઇજ્જત નહીં લે આપણી. તન મારા ડોશી એવું કહેતી હતી કહું કે પાણી ભરવા નહીં જતો કે જતી રોય, ને મારા રિહેન જતી રહે તો હો હું યાર દશાવા મારી.
લેડ હંતે જતા રહીએ. હે હા મારે એવું દશા આવે તારે આખા ગામમાં.
હેટ હેટ હંતાડી દે.
હા, આ ના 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 ના, ડોહો કલાકથી જ્યાં છે, કલાકથી કેટલું મોડું કર્યું, હજી રોધવાન છે મારા ખાય શાણ તાણ. અને આ પોણી ભરવા રહ્યા, શું કરવા રહ્યા? ઓવન તો ભલું પૂછું, વચ્ચે મીટિંગ ચાલુ થઈ જાય, કોક વચ્ચે વાત ચાલુ થઈ જાય તો વાતોડિયા છું બે જ જ્યાં છે. લાય મન જવા દે, નકે એ કદી પાછી નહીં. પગે તો દુખાય છે પણ હું કરું, હોમી જવા દે.
હા વાલજી, ફટાફટ નીકળી જઈએ, કોઈ ભારા ના તારજો હો.
વાપર્યું? આ ફોડું ડગ ડગમગ થાય છે.
હા અલે ડરાય
વાપર્યું? પાણી ઢોળાય છે, બૈડો બૈડો બધું પલળી ગયું છે.
હો ભર.
વાપર્યું?
હા
મારે તો ઘર આવી ગયું છે, વરી જવું હો.
હાર તું હાચવીને જતો, મારા થોડું આગું છે તે હું જી આવું.
અને કોઈ ભાડાના સોના મોના કેવા જોય છે પાછું કીધું.
હો ભર ને મીટિંગમાં જવાનું છે, આવી જજે ફટાફટ હો.
આપણે હાલ પોકું હો.
અરે
હા, પાછળ ડોશી હાથ ધોઈ આગળ બેસી છે.
હારા હોર હોર હોર. અરે મગજ છે, મગજ છે તારા, મગજ છે.
ભાઈ કૂતરું યાર તો કોહ પડે મને.
અલે તારા કૂતરામાં કૂતરામાં મારી માટલી ફોડી નાખી,
અને તમે અરે એવું કરતા તારી એ
અલ્યા
આવું કરતા તમે?
આ હું છું લ્યા બુધાજી, આ અલ્યા અને જ્યાં શું કર્યું બધું?
માટલી ફોડી નાખી યાર.
અલ્યા મને કૂતરું વળગ્યું હતું, તારે માટલું ઉપાડી નાખતા હતા.
ઉપાડી
ઉપાડીને તો મારા ખેતરમાં પેલા મજૂર હતો ને, બાજરી વાટતો હતો તે મજૂરો અલે પાણી લઈ જતો હતો.
ઓ બુધાજી, આ વાત ખોટી નેનજી, વાત વાપરો, આ વાત તમે ખોટી કરી. તમે પેલા એમ કહેતા હતા કે આ માટલું લઈને હું સાડીઓ બનાવવા જાઉં છું અને હું પાછા કે મજૂર હતો પાણી પડી
અલે મજૂર હતો યાર, મારી માટલી ફૂટી જાય, મગજ કોમ નહીં કરતું.
તમે હાસુ બોલ, જેવો હાસુ બોલતો છે કહો.
એ
હાય હાય,
ના લડાઈ યાર. હું છું મંગુમાં,
આ માટલી કોની હે?
આ માટલી નેનજી લઈને આવતા તે ફૂટી જાય છે.
તમારે
ગળા પાણી ભરવા મોકલી તો માટલી ફોડવા મોકલી હતી? આટલું માટલું નહીં ઉપાડી શકતા?
બુધાજી, બુધાજી, આ તો કાટું કર્યું.
શરમ વગરના ગળોજી.
આ તો પાણી ભરવા મોકલ્યા છે, આ તો આબરૂની પેલી
પાણી ભરવા મેકલી છે?
આ થોડું વાળે છે કે નહીં?
એ કઈ ના છે, આખા ગામમાં આગેવાની કરે છે.
હા, આવું ચાલે છે આખા ગામમાં ઘોઘરા કાઢો છો ને આગેવાની ના?
નેનજી આ બધું તારે. અને મને હમણાં પાછા કે તમારા બૈરા આગળ કોઈ ચાલતું નહીં.
એ તો મારા ડોશીને હેદાતું નહીં તે પાણી ભરવા જતો.
હો, અને મંગુમાં આર્યા તું કે મીટિંગમાં કે હું કહું ને એટલે કે ડોશી ધરુજી જાય. બોલો એ ક્યાં ખોટા
ડોશી વધારાનું બોલે ને મારી આ
અરે વધારાનું ના બોલા, હું વધારાનું ના બોલા, માટલી ફોડી નાખી 100 રૂપિયાની.
મંગુમાં વાત કહું, વાત સાચી પણ વાત સાચી છે મંગુમાં તમારી, પણ અરે મીટિંગોમાં તમારી કેવી કાપતી કરે ખબર હે?
મફત આવે છે?
એક સણકો કરું ને
કે એક સણકો કરું કે મારા ડોશી ઊભી ઊભી ધરુજી જાય કે.
એક સાયકલ હું કરું તો ખૂણો પકડવાય રહ્યા, હજી ખબર નહીં હોવાની.
હે
તો ગામમાં મોટી મોટી ફાળવાની આવતી જ નહીં આગેવાનીઓ કરવાની.
આ મૂછો, આ મૂછો કાઢી નાખો અને ઢોકળી પોણી
ડોશી
દાજી
મને
એવું નહીં યાર, પણ મારા ડોશી આજ કાંઈ થઈ છે.
કાંઈ નહીં, આ બધું છે ને.
તમે બંધ થો, આબરૂ કાઢ્યા વગર. હાલ હાલ માટલું લઈ આવજો.
હાલો
ફરી માટલું લઈ આલો નકા.
હાલો જો ઓહો મંગુમાં વાત સાચી છે તમારી.
ડોશી શાંતિરાજ કોઈ નહીં
નકા. હા,
લે, આ ગાય થઈ જાય કોઈ નહીં.
હા નેનજી,
તો ઘેર થજે, હું આવશે જ માટલું લઈ.
હાલ હાલ માટલું લઈને આવો નકર હું ઠાર પાડી નાખે તમારું.
અરે કરક છે ભાઈ હો.
ના ના એ તો યાર તાર માનવું પડે, ટોપું કરાવવું પડે, વાત
હે એવું રવાનું નહીં સાહેબ.
માનવું નહીં.
કરો છો તે.
ઘેર ના ચાલતો ને બાર આગેવાનીઓ કરવા ના ને હેરી પડીએ. પેલા ઘરનું પંચાયત કરો ને પછી લોકોની પંચાયત કરો.
હા હેડો હેડજો.
આ અમારે ગામમાં કોઈ તમારો પ્રશ્ન હોય તો તમારા ભાઈ આવવાનું જ નહીં, આ કહી દીધું
અને આજ પછી જો ગામમાં પંચાયત કરવાની તાણે ખબર તમારી.
બરોબર.
નીકળવાનું કરો.
અને કાલથી પણ મારા બધી આગેવાની લેવી છે.
ઓહો, તમારા કરતી તો અમે લાખ દરજ્જે હારા.
પેલું કૂતરું વળગ્યું છે, શું ફાડી નાખ્યું, શું કર્યું મને તો.
તાણે.